પવિત્ર ભૂમિ હરિદ્વારમાં શ્રી નકળંક ધામ આશ્રમ ભૂપતવાડા ખાતે પવિત્ર અને આધ્યાત્મિક શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ જ્ઞાનયજ્ઞનો પ્રારંભ તારીખ ત્રીસમી એપ્રિલથી થઈ ચૂક્યો છે, જેનો લાભ અનેક ભાવિકજનો લઈ રહ્યા છે. આ કથાનું રસપાન સુપ્રસિદ્ધ કથાકાર શ્રી નિરંજનભાઈ ઉપાધ્યાય તગડીવાળા કરાવી રહ્યા છે. મહારાજ શ્રીની આ છસો ને ચોપનમી કથા છે, જે તેમના આધ્યાત્મિક જ્ઞાન અને વાણીનો અમૂલ્ય લાભ શ્રોતાઓને આપી રહ્યા છે. આ ભવ્ય આયોજન શાંતિ આશ્રમ બગદ સેવક પરિવાર તથા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ગજાબાપુ અને મહંત શ્રી વિક્રમ બાપુના આયોજન હેઠળ થઈ રહ્યું છે. તેમનો ઉદ્દેશ્ય છે કે વધુને વધુ લોકો શ્રીમદ ભાગવતના પાવન કથામૃતનું શ્રવણ કરે અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરે. આ કથા શ્રી નકળંક ધામ આશ્રમના શાંત અને પવિત્ર વાતાવરણમાં યોજાઈ રહી છે, જે ભાવિકોને એકાગ્રતા અને શાંતિનો અનુભવ કરાવશે. આશ્રમનું આધ્યાત્મિક વાતાવરણ કથાના મહિમાને વધુ ગાઢ બનાવશે. તો સર્વે ભાવિકજનોને હૃદયપૂર્વક આમંત્રણ છે કે તેઓ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં પધારે અને કથાનું શ્રવણ કરી ધન્યતા અનુભવે. આ એક અલૌકિક અવસર છે જે આપના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવશે.